aanganwadi સંચાલકો છે તેમના પેટ કદાચ પગારથી નહીં ભરાતા હોય એટલે જ હવે તે બાળકોના જે ભોજન મળી રહ્યું હોય છે, આંગણવાડીમાં જે પૂર્ણ શક્તિના પેકેટો અપાઈ રહ્યા છે તેના વડે જે પોતાનું પેટ ભરતા હોય તેવી એક ઘટના સામે આવી છે. પણ કહેવાય છે ને કે બાળકોનું ખાધેલું ક્યારેય જરતું નથી, એ કોઈને કોઈ રૂપે બહાર આવે છે અને આવી જ એક ઘટના સામે આવી છે surendranagar વિસ્તારની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan news સાથે હું છું અમીષા. ખાસ કરીને જે આંગણવાડીના સંચાલકો છે તે બાળકોને ભણાવતા હોય છે અને સરકાર દ્વારા જે પૂર્ણ શક્તિના પેકેટ આપવામાં આવતા હોય છે તેના લઈને જ જે બાળકોને મધ્યાહન ભોજન આપવામાં આવતું હોય છે, પણ આંગણવાડીના સંચાલકો છે તે પોતાનું પેટ ભરતા હોય તેવા અમુક કિસ્સાઓ પણ સામે આવ્યા છે. અને એટલે જ Surendranagarના જે નાયબ કલેક્ટર એચ ટી મકવાણા છે તેમને એક ચોક્કસ બાતમી મળે છે કે જે aanganwadi નવ છે તેમના સંચાલકો છે તે આ પૂર્ણ શક્તિના પેકેટ છે તે પોતાના ઘરે લઈ જાય છે. અને આ બાતમીના આધારે જ જે મામલતદારની ટીમ છે, નાયબ કલેક્ટર એચ ટી મકવાણાની ટીમ છે, તેઓ છે તે Surendranagarના ચોટીલાના થાનગઢના સાંઈધામ વિસ્તારના aanganwadi નવના દરોડા પાડે છે અને તે જ સમયે સંચાલકોના ઘરે પણ દરોડા પડે છે. અને આ સંચાલક એટલે હિતેન્દ્રસિંહ દિલીપસિંહ જાડેજાના ઘરે દરોડા પડે છે તો ત્યાં પૂર્ણ શક્તિના પેકેટ પણ જોવા મળે છે. અને આ જે aanganwadi નવના સંચાલક છે અંજનાબેન તે હિતેન્દ્રસિંહના ઘરે પહોંચાડતા હોવાનું પણ સામે આવ્યું છે. અને જો કે હાલ તો આ પૂર્ણ શક્તિના પેકેટ સહિતના જે પેકેટો છે તે કલેક્ટરની ટીમ દ્વારા છે તેમને ચોટીલાના સરકારી ગોડાઉન ખાતે ખસેડવામાં આવ્યા છે. અને શું કહી રહ્યા છે પ્રાંત અધિકારી, તમે તેમને પણ સાંભળી લો.
અમો દ્વારા બોલીડા પ્રાથમિક શાળા ખાતે આવેલ મધ્યાહન ભોજન કેન્દ્રની આકસ્મિક તપાસણી કરી હતી. આ તપાસણી દ્વારા જે સંચાલક છે એ સંચાલકની સામે જે ગેરરીતિ સામે આવી છે, એ ગેરરીતિની અંદર જે વિદ્યાર્થીઓની હાજરી છે જમવા બાબતે એકસો ને છન્નું વિદ્યાર્થી ભોજન લીધેલ બતાવેલ છે, પણ વાસ્તવિક જ્યારે ક્રોસ ચેકિંગ કરી રૂમે રૂમે જઈ વર્ગખંડમાં જઈને ક્રોસ ચેકિંગ કરતા એ વિદ્યાર્થીઓ છે ફક્ત બાણું વિદ્યાર્થી જ જમેલા હતા. એટલે ઘણા બધા વિદ્યાર્થીઓની ખોટી હાજરી ધ્યાને આવેલ. સાથે સાથે જે જથ્થો છે એ જથ્થો સરકારની સ્થાયી સૂચના છે કે જથ્થો છે એ જથ્થો શાળામાં જ રાખવાનો છે, પરંતુ આ સંચાલક દ્વારા જે જથ્થો છે એ પોતાના ઘરે રાખતા હતા અને જેના લીધે સગે વગે અને આવી પ્રવૃત્તિઓ પણ કરતા હતા. આવી અનેક પ્રકારની ગેરરીતિઓ સામે આવતા તાત્કાલિક અસરથી જે નિમણૂકની શરતો છે ધ્યાને લઈને સંચાલક અજયભાઈ રઘુભાઈ મેણિયા એ તેઓને તાત્કાલિક અસરથી છૂટા કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
ગઈકાલે અમારી ટીમ દ્વારા ચોટીલા ખાતે આવેલ જે સોસાયટી છે, સોસાયટીના પાંચ નંબરના ઘરની અંદર એક ખાનગી હકીકતને ધ્યાને લઈ અને તપાસ કરતા ત્યાંથી બાલ શક્તિના દસ કિલોના પાંચ કટા મળી આવેલા છે અને પૂર્ણ શક્તિના દસ કિલાનું એક કટું મળી આવેલું છે. આ તમામે તમામ જે જથ્થો છે એ જથ્થો એ આંગણવાડીના જે સંચાલક છે, aanganwadi નંબર નવ અંજનાબેન ત્રિભુવનભાઈ રાઠોડ છે, તેઓએ આ જથ્થો છે આંગણવાડીના બાળકોને ન ખવડાવી અને બારોબાર સગે વગે કરી અને હિતેન્દ્રસિંહ દિલીપસિંહ જે જાડેજા છે તેઓને વેચાણ કરેલો હતો અને આ જથ્થો છે એ જથ્થો અમે જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
તો આ હતા પ્રાંત અધિકારી. તેમણે ખુલાસો કરતા કહ્યું છે કે જે તમામ પ્રકારનો આંગણવાડીનો મુદ્દામાલ છે તે સંચાલકોના ઘરેથી ઉપાડવામાં આવ્યો છે અને તેને સરકારી ગોડાઉન ખાતે ખસેડવામાં આવ્યો છે. તો આ છે આપણા સરકારી સંચાલકો કે જે પોતે પોતાનું પેટ ભરવા માટે બાળકોનું ખાવાનું પણ છોડતા નથી, પરંતુ બાળકોનું ખાધેલું ક્યારેય જરતું નથી, એ કોઈને કોઈ રીતે બહાર તો આવે જ છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ નવા સમાચાર મેળવવા માટે Navajivan News સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.